Hello guys, welcome to my new vlog. Hello guys, તો કેમ છો બધાને? jay shree krishn. તો આજે આપણે આવી ગયા છે સગાઈમાં. ઓઈલો બે હર દેવાનું. મને લાગ્યું કેમ કરતા?
લાગ્યું. કૂતરું આડું પડ્યું.
કેમ કીધું આડું ભર્યું?
બરું ઓચતાને બાતતા બાતતા આવ્યા.
દેખાનો નહીં એવડો મોટો કૂતરો.
કૂતરા આડો પડ્યો.
કૂતરા આડા જો તો હાલત કેવી કરી નાખી.
દેખાય થોડો કઈ કૂતરું દેખાય.
તો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ પિંજે, મારી બેનની sagai છે. અત્યારે જો અત્યારે આવી ના જાય, જો અમે નીકળ્યા બધે બહાર ચક્કર મારવા. કેમ બાકી વાતાવરણ કામ? ઓહો, આ ક્યાં વચમાં આવી ગયો? આ છે આપણો કાકો, જે હમણાં બોર્ડનું પરીક્ષા આપીને આવી ગયો હોય ને હવે ભાઈને કે શું કે કંઈક ધંધો વર્ગી જાવ તો કંઈક ધંધો સારો સારો હોય તો કહેજો કા, ત્યાં આવી જાવ. બીજો હું ભેગો ભેગો હું આવી જાય, કેમ કે મારે અત્યારે આ ગુંથરી અને ગુંથરી કહેવાય મકાન. હા, વાજી કરે. હા, તો અત્યારે જો ખુલ્લા પવન, શું કહેવાય, અત્યારે જો મસ્ત મજાનો પવન ખાય છે, ખુલ્લા વાતાવરણ છે. તેમ બાકી પવન ચક્યો યાર, જલસા ગામડામાં છે યાર. હા, જો ગાઈસ, તો ગાઈસ તમારી મારી પ્રિય એવી ભેહુંને કેમ બાકી ભૂતી જો હટે યાર. હા, જો હું તો આપણા મામા. હા, આ કેર્યું નામ બહુ હે, આ મસ્ત મજાનું.
મામા હુતા ખાટલે અને જો આ કેરી માથે ટીંગા.
હા,
મામાને ખબર નથી કે આ કેરી પડી ને માથા માથે પાટું પાછું લઈને લાગ્યું.
તો ટકો જવાનો હે. હો, આ કેર્યું કેમ બાકી કેર્યું દેખાય? હા, અહીંયા હુતા મસ્ત મજાના. હા, જો કેરી, ભાઈ ભાઈ કેરી બા કેમ આવી એમાં કેર્યું છે. હા, તું ડાયરેક્ટ કે હું લઈ લો. ક્યાં હે? હા, આપણો નથી, ધ્યાન રાખજે. ક્યાં હે?
હલાવી ના પડે.
ઓ નિયા ભાઈ, પોચો ઇમ્પોસિબલ હે ભાઈ, રેવા દે રેવા દે, કટ કટ કટ. બરોબર. હા,
To never give up, to never back down. You get through the storm.
આપી દે, આ પાકું આપી દે, આપી દે પાકું એને. કોને? મંગલિયું.
ਨੀ ਤੇਰੀ ਕੁੜਮਾਈ ਕੇ ਦਿਨ ਆ ਗਏ।
હવે આમ રાખો તો એક મિનિટ રાખજો, એક મિનિટ, એક મિનિટ. બોલો, આમ કરો તો આમ થાય, આમાંથી થાય કે ન થાય? હા, ઝૂમ થાય કે ફૂલ સ્ક્રીન. વાહ.
ફોટો આપણે આપણને પાલ ના. હાલો દે દો.
<laughs> વાહ. વધારે મારે નથી ખાવો. મજા આવે. ફીલ ન કર, ફીલ ન કર. હાલે. મોજ જવાનું કેમ આવે નાખી કાટે કાટે ક્યાં કેન્દ્ર.
જોયા હું તો.
દેખો ગાઈસ, નહીં કે ગાડી જ પડી ફોર વ્હીલર. વીઆઈપી વીઆઈપી થઈ ગયા છે બધા. જો નક્કી ફોર વ્હીલર જ પહેરી. અમે જો હમણાં ફોર વ્હીલર પાર્ક કરીને આવ્યા. હાલે, મારો ભાઈ, મારો ભાઈ. હા. હેલો ગાઈસ, તો જો અત્યારે જાય છે અમારા ભાઈ હવારા ન્યા ન્યા જઈને કંઈક ઠંડુ પાણી પીવું. એટલે જો આપણે ફોરે લઈ લીધી હાથમાં રાજુ મામાની. એ શું તારા હાંકા કરે પછી ભલે મિત્ર જો બધા આવ્યો ત્યાં ના ખરા બધા.
કાકરીમાં બહુ ના જવા દે, કાકરીમાં ના જવા દેતો.
હા.
હવે શું બોલે? બોલવાનું તો બોલાઈ ગયું કે આમાં ટુચકા ટુચકા જ ઉતારવાના હોય.
હા.
હા, એટલે પુલિયાનો સીન મારો. ઓટોમેટિક થાય કે
હેલો ગાઈસ, તો પહોંચી ગયા ઉપલેટા. ફોરી લાગે છે. આ ઘરે મૂકતા આવી બસ એવું થઈ જાય. અમારી જો ભાઈ રામ પ્યારી.
મારું નાખ દે મોબાઈલ.
હા હા, તમારો નાખવાનો હજી. ચાલો, હજી લાગી હતી સારી ગાડીઓ 100 અને 120 ને એવી. તમારું સ્વાગત કરો. હું હે બંધ થાય, બંધ થા, બેસી જા ન્યા, બેસી જા, બેસી જા, બેસી જા.
તો ગાઈસ, તો ચાલો હું દોવા માંડ્યું. હા, દૂધ પાઈ દે. હે બટા, બટા, પીઓ મેં, પીઓ મેં. હવે થાય અમારું. પીઓ મેં. બસ. હા, એ એટલું દૂધ પી નહીં શકે, વધુ ભરાઈ ગયું છે.
உடல் கடந்துமே உயிர் பறக்கும்.